નડિયાદ નગરના પ્રાંગણમાં તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ દરમિયાનમાં ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નવદુર્ગા ગ્રુપ આયોજિત નવદુર્ગા નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્યાતિ ભવ્ય આયોજન રાધે ફાર્મ ગ્રાઉન્ડ, પેટલાદ રોડ, નડિયાદ ખાતે કરવામાં આવ્યું છે. નવદુર્ગા ગ્રુપ આયોજિત ગરબા મહોત્સવ આપણા સૌના માર્ગદર્શક, યુવાનોના પ્રેરણા સ્ત્રોત, ગુજરાત સરકારના પૂર્વ મુખ્ય દંડક, ગુજરાત પંચાયતી રાજ સમિતિના વર્તમાન અધ્યક્ષ પંકજ દેસાઈના પૂર્ણ સમર્થન તથા ભારતીય જનતા પાર્ટી પરિવારના સહયોગથી કરવામાં આવ્યો છે.
આપે જણાવ્યું તે પ્રમાણે મા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નવદુર્ગા પરિવાર દ્વારા તારીખ ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર દરમિયાન નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્યાતિ ભવ્ય આયોજન રાધે ફાર્મ ગ્રાઉન્ડ, પેટલાદ રોડ, નડિયાદ ખાતે કરવામાં આવેલ છે. આધુનિક વ્યવસ્થાઓને ધ્યાન પર રાખી અને અત્યારનો ગરબાનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે તે પ્રમાણે ગરબાના ગુજરાતનું ગૌરવરૂપ ઘરેણું એવા પલક પટેલ નવે દિવસ યુવક યુવતીઓને આ ગરબામાં ઝુમાવશે. પવન કલ્યાણ વૃંદ દ્વારા મ્યુઝિક અને બેસ્ટ સાઉન્ડ દ્વારા ઓર્કેસ્ટ્રા અર્પણ કરવામાં આવનાર છે. ત્યારે નવદુર્ગા પરિવાર દ્વારા આ રાધે ફાર્મ ખાતે સોળ વીઘાથી વધુ લેન્ડ એરિયામાં એકી સાથે બાર હજારથી વધુ ખેલૈયાઓ રમી શકે તે પ્રમાણેની રમવાની વ્યવસ્થા છે. છ હજારથી વધુ જોનારા શાંતિપૂર્વક બેસી શકે એ પ્રમાણેની બેઠક વ્યવસ્થાઓ, ફૂડ સ્ટોલ સરકારી ધારાધોરણ નીતિ નિયમ મુજબની તમામ પરવાનગીઓ સાથે ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. મેડિકલ ઇમરજન્સી માટે બે એક્ઝિટ ગેટ, આપણે આરોગ્ય ખાતાનો એક સ્ટોલ, એક એમ્બ્યુલન્સ ખાનગી અને એક સરકારી એમ્બ્યુલન્સ ચોવીસ કલાક કેમ્પસમાં ઉપલબ્ધ રહેશે. એ ઉપરાંત ટ્રાફિકની કોઈ સમસ્યા ન નડે એ પ્રમાણે બાવીસ વીઘાથી વધુ આપણું જે અત્યાધુનિક સ્વામિનારાયણ મંદિર અહીંયા બનેલ છે એ યોગી ફાર્મ ખાતે ટ્રાફિકની પણ વિશેષ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે.